ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ફુગાની રમત અને સાથે સાથે આપણા મગજની કસોટી થાય એવી રમત રમશું કે ફુગો હું અહીંયાથી ઉછાળીશ અને ગમે તે તમને એક માહિતી પૂછીશ, ધારો કે રંગના નામ, ફળના નામ, ફૂલના નામ, અને ફુગો ટેપ કરીશ. તમને ફુગો ટેપ કરવાથી પહેલે કોઈ બી તમને જે માહિતી બોલવાની છે એનું નામ બોલતા આવવાના છે. ધારો કે ફળના તો સફરજન, કેળા, અને આ ટેપ કરી લીધું અને કોઈ બી તમે નામ ન બોલ્યું તો ત્યારે તમે આઉટ થઈ જશો. ફુગો જમીન ઉપર પડી જતા પણ તમે આઉટ થઈ જશો. એટલે આપણે નિયમો યાદ રાખવાના છે અને ગેમ રમવાની છે. તૈયાર છો બધા? સરસ. મને જોઈએ શાકભાજીના નામ.
બટાકા, મરચા, ટમાટર, ડુંગળી, ફુલાવર.
આઉટ. કેટલા નામ થયા? કેટલા થયા? મને જોઈએ પક્ષીના નામ.
કબૂતર, પોપટ, કાગડો, મેના,
હિન્દીમાં છે. બસ, આઉટ. કેટલા નામ થયા? ધોરણ ચારના છોકરાઓના નામ.
ફરહાન, અરફાત, મોહિત, હફીઝ, આરવ, આકાશ,
આઉટ. કેટલા થયા?
સાત નામ.
એ જોઈએ ધોરણ ચાર એટલે કે આપણા રૂમની છોકરીઓના નામ.
ઉમેરા, જોરા, શિવાંગી, આશા.
આઉટ. કેટલા થયા? મને જોઈએ અઠવાડિયાના વારના નામ.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર.
સરસ. મને જોઈએ આપણા જે બાર મહિના છે અંગ્રેજી એના નામ.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
સરસ, તાળી વગાડો. પૂરેપૂરા બાર નામ થઈ ગયા ત્યાં સુધી ફુગો પડ્યો નહીં. જોઈએ ગુજરાતી બાર મહિનાના નામ. આઉટ. એ જોઈએ આપણી શાળાના શિક્ષકોના નામ.
Miss, Miss Rubina Miss, Maya Miss, Bhagat Miss, Sanjay sir, Rohini Miss, Sagar sir.
બસ, આઉટ. કેટલા શિક્ષકોના નામ લીધા? છ, સાત, છ ના નહીં કે છ ના નહીં, આઠ શિક્ષકોના નામ લીધા છે. સરસ. જે ટાસ્ક આપી હતી ને એમાં પૂરેપૂરા બોલ્યા એક અઠવાડિયાના નામ. એટલે આરાનની ટીમ કઈ છે? ટીમ હાથ ઊંચો કરે. એ પૂરેપૂરા બાર મહિનાના નામ બોલ્યા. હુમેરાની ટીમ હાથ ઊંચો કરે. અને કાતક માસ્તરવાળી ટીમ બોલી હારી ગઈ. એટલે બે ટીમ જીતી છે. શિક્ષકોના નામમાં એક શિક્ષકનું નામ રહી ગયું હતું, એટલે હુમેરાની અને અરહાનની ટીમ જીતી છે. તાળી વગાડો. તો હવે આપણે એક મિનિટની રમત રમશું. એમાં જે પણ વસ્તુઓના નામ હું કહું, જે પણ માહિતીના, એક મિનિટમાં આપણે લખશું. વધારેમાં વધારે જે નામ લખશે તે વિજેતા. ઓકે, ચલો તો હવે સ્ટાર્ટ કરશું. બોલું એટલે તમે તરત જ લખવાની શરૂઆત કરી નાખજો. પ્રાણીઓના નામ.
ચલો સ્ટોપ. હાથ ઉપર, પેન ઉપર બતાવો, હાથ ઉપર બધાના. સ્ટોપ થઈ જાય, કોઈ નહીં લખે હવે, કોઈ નહીં લખે હવે. પોતે જે નામ લખ્યા હોય ગણી લો કેટલા થાય છે, ગણી લો. ગણ્યો, લખશે કોઈ નહીં, પેન બધાની સાઈડમાં. ગણી લીધા હોય બોલતી જાઓ, કેટલા થયા? તેર. જ્યોતિ બોલો. જો તો સૌથી વધારે નામ વાળા વિદ્યાર્થીઓને આપણે એને બોલાવશું કે ક્યાં મિસ્ટેક છે કે શું. તેર. તારા કેટલા થયા? સોળ થયા. જે વિદ્યાર્થીનો ચૌદ છે, કેટલાના ચૌદ છે? એક. અને તેર કેટલાના છે? તેર. તારા તેર છે? તો ચલો ઊભા થઈ જાઓ અને તમે લખેલા નામ બોલશો.
કીડી, મકોડો, કૂતરો, બિલાડી, ઊંટ, હરણ, વાંદરો, શિયાળ, ઉંદર, સિંહ, ખિસકોલી,
જોરથી બોલશો નામ.
કાન કાન
કયો? કાન ખજૂરો ભાઈ પ્રાણી છે? શું છે કાન ખજૂરો? એટલે કેટલો એનો નામ ઓછો થયો? એ બોલીને એમાં કીડી ને મકોડો પણ છે, તો કીડી ને મકોડો પ્રાણી છે? તે શું છે? જો કીડી, મકોડો, કાન ખજૂરો, એના ચૌદ હતા, ત્રણ કાઢી નાખ્યા એટલે કેટલા રહ્યા? અગિયાર. આપણે તેર વાળાને બોલાવી. સાંભળજો બધા ક્યાં ખોટું બોલે છે.
કૂતરો, બિલાડી, વાઘ, સિંહ, હરણ, જીરાફ, બકરી, ગાય, ઝીબ્રા, સિંહ, ચિત્તો, વાંદરો, ભેંસ.
બરોબર, તેરે તેર બરોબર છે. હવે તમે બોલો.
સિંહ, વાઘ, બળદ, બકરી, બિલાડી, કૂતરો, હરણ, ચિત્તો, રીંછ, વાંદરો, હાથી, ગાય, ભેંસ.
સરસ. તો તેરે તેર બંનેના સાચા છે. તો જોહરા અને અફસા એ વિનર વિજેતા છે. એક મિનિટ ના તાળી વગાડો. વાહનોના નામ. સડક ઉપર ચાલતા, પાણીમાં ચાલતા અને હવામાં ઉડતા, ત્રણેય જાતના વાહનો આવશે. લખો તરત. હાલો સ્ટાર્ટ. કોઈ ચીટિંગ નહીં કરે. ચલો સ્ટોપ. હાથ ઉપર, હાથ ઉપર. એક મિનિટ થઈ ગઈ. હાથ ઉપર, હાથ ઉપર, હાથ ઉપર, હાથ ઉપર. જે લખશે એ આઉટ ગણાશે. ચલો ગણી લો તમે કેટલા લખ્યા, ગણી લો. અગિયાર.
દસ, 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 સાત, ત્રણ, ત્રણ, અગિયાર, ઝીરો, છ, પાંચ, પાંચ.
સરસ. તો હવે સૌથી વધારે છે એને અત્યારે ઊભા કરશું. અગિયાર વાળા ઊભા થાય અને દસ વાળા.
વિમાન, રિક્ષા, bike, bus, train, car.
બોલ.
સાયકલ, વિમાન, bullet, Lamborghini, Thar, Scorpio, Ferrari, helicopter, bus, Yamaha, Eeco.
સરસ. ચલો ભાઈ, વાહનોમાં વિજેતા છે નામમાં હુમેરા અને અરહાન. તાળી વગાડો બધા. ગેમ શબ્દાક્ષરીની છે. એક શબ્દ હું આપીશ અહીંથી, એના છેલ્લા અક્ષર ઉપરથી બીજો શબ્દ બનાવવાનો છે. ગર્લ્સ અને બોયઝ ટીમ છે, બંનેમાંથી એક એક જણને હું બોલાવીશ. તો તો ગર્લ્સમાંથી આવશે જોરા અને બોયઝમાંથી આવશે અરહાન. ઝડપથી.